Ma no Palav. શાળામાં ગુરુજીએ કહ્યું કે માના પાલવ પર નિબંધ લખો, તો લખવાવાળા વિદ્યાર્થીએ માના પાલવ પર શું સરસ લખ્યું. પૂરું વાંચશો તો હૃદય ભરાઈ જશે. આદરણીય ગુરુજી, માના પાલવનો સિદ્ધાંત માને ગરિમામય છબી પ્રદાન કરવા માટે હતો. એની સાથે જ Ma no Palav ચૂલા ઉપરથી ઉતારવા એ ગરમ વાસણોને પકડવાના કામમાં આવતો હતો. માના પાલવની તો વાત જ ન્યારી હતી. માના પાલવ પર તો ઘણું ઘણું લખી શકાય એમ છે. જેમ કે Ma no Palav બાળકોના પરસેવા અને આંસુ લૂછવા, ગંદા કાન કે મોઢું સાફ કરવા માટે પણ પ્રયોગમાં લેવાતો. માના પાલવને માં પોતાના હાથ લૂછવા નેપકિનના રૂપમાં પણ ઉપયોગ કરી લેતી હતી. બાળકોને જમ્યા પછી માના પાલવથી મોઢું લૂછવાનો બાળકોને પોતાનો અનેરો આનંદ આવતો હતો. ક્યારેક આંખમાં કંઈ ખૂંચતું તો Ma no Palav ગોળ ગૂંચણું બનાવી ફૂંક મારી ગરમ કરી આંખ પર લગાવતી ત્યારે દુખાવો એની મેળે બંધ થઈ જતો. માના ખોળામાં સૂવાવાળા બાળકો માટે માનો ખોળો ગાદી અને Ma no Palav ચાદરનું કામ કરી જતા. જ્યારે પણ કોઈ અજાણ્યું આગંતુક ઘરે આવતું ત્યારે તો બાળક માના પાલવની પાછળ સંતાવા ઉપયોગ કરતો. તેવી જ રીતે બાળક જ્યારે જ્યારે શરમાઈ જાય ત્યારે પોતાનું મોઢું માના પાલવથી ઢાંકી દેતો. જ્યારે બાળકને બહાર જવું હોય ત્યારે Ma no Palav પકડી લેતો અને તે એક માર્ગદર્શક બની જતો. જ્યાં સુધી બાળકના હાથમાં Ma no Palav પકડ્યો હોય ત્યાં સુધી આખું બ્રહ્માંડ તેની મુઠ્ઠીમાં હોય તેવો આભાસ થતો. જ્યારે શિયાળાની ઋતુ હોય તો Ma no Palav માતા પોતાના બાળકને ચારેકોરથી વીંટાળી ઠંડીથી બચાવવાના પ્રયત્ન કરતી. અને જ્યારે ખૂબ વરસાદ પડે તો Ma no Palav છત્ર બની મોઢું ઢાંકવા પ્રયત્ન કરતી. Ma no Palav apron તરીકે પણ કામ કરતો અને હાથ લૂછણિયા તરીકે પણ ઉપયોગ કરી લેતી. Ma no Palav ઝાડ પરથી પડેલા જાંબુ અને સુગંધિત ફૂલોને ભેગા કરવા અને લાવવા ઉપયોગમાં લેવાતો. ક્યારેક અનાજ, દાન, પ્રસાદના સંકલન માટે માના પાલવ વપરાતો. Ma no Palav ઘરમાં રાખેલ સામાન ઉપરથી ધૂળ સાફ કરવામાં પણ સહાયક થતો. ક્યારેક કોઈ વસ્તુ ખોવાઈ જાય તો માના પાલવને ગાંઠ બાંધી નિશ્ચિંત થઈ જતા કે જલ્દી મળી જશે અને મળી પણ જતી. માના પાલવની ગાંઠ લગાવી એક હાલતી ચાલતી બેંક કે તિજોરી બની જતી અને જો બાળકનું નસીબ જોર કરે તો ક્યારેક બેંકમાંથી થોડા પૈસા પણ મળી જતા. મને નથી લાગતું કે વિજ્ઞાન કે ઔદ્યોગિક ક્રાંતિમાં ના પાલવનો વિકલ્પ શોધી શક્યું હોય. Ma no Palav બીજું કાંઈ નહીં, પણ એક જાદુઈ અનુભવ છે. સ્નેહ અને સંબંધ રાખવાવાળા પોતાની માના આ પ્રેમ અને સ્નેહનો હંમેશા અનુભવતા હોય છે, જે આજની પેઢીના સમજી શકશે જ નહીં. હવે જીન્સ પહેરવાવાળી માતાઓ પાલવ લાવશે ક્યાંથી, ખબર નહીં. સાડલા પહેરેલ માના પાલવનો આસ્વાદ આપવાવાળી દરેક માતાઓને સમર્પિત. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.